ગીર સોમનાથ ક્રાઇમ બ્રાન્ચે લૂંટેરી દુલ્હન ગેંગના કારસ્તાનનો પર્દાફાશ કરી ગેંગની ત્રણ મહિલા સહિત ચારની આરોપીઓની ધરપકડ કરી લીધી છે, જ્યારે રાજકોટના મુખ્ય સૂત્રધાર રિયાઝને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. સુત્રાપાડાના હરણાસા ગામના યુવકને શિકાર બનાવી એક પોઈન્ટ ચોવીસ લાખ પડાવી લીધા હતા અને લગ્નના બાર દિવસમાં જ દુલ્હન કપડાં, મોબાઈલ અને રોકડ રકમ લઈ અડધી રાત્રે ફરાર થઈ જતા યુવકે પોલીસ ફરિયાદ નોંધાવી. સૌરાષ્ટ્રમાં છેલ્લા ઘણા સમયથી લૂંટેરી દુલ્હનના અનેક કિસ્સા સામે આવી રહ્યા છે, ત્યારે ગીર સોમનાથ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચને આવી લૂંટેરી દુલ્હન ગેંગને ઝડપી પાડવાનામાં સફળતા મળી છે. આ મામલે ગીર સોમનાથ એ.એસ.પી જીતેન્દ્ર અગ્રવાલ પત્રકાર પરિષદ યોજી માહિતી આપતા જણાવ્યું હતું કે, સુત્રાપાડાના હરણાસા ગામના અજય સોલંકી નામનો યુવક અપરિણિત હોય અને લગ્ન કરવા છોકરીની શોધમાં હતો, તે દરમિયાન તેનો પરિચય દલાલીનું કામ કરતા સુત્રાપાડાના કોળી નરસિંહ વાજા સાથે થયું. બાદમાં જૂનાગઢના સમીબેન ઉર્ફે સીમાબેન ખેમરાજ જોશી અને દીપકભાઈ હીરાલાલ નાગદેવનો થયેલ. ત્યારબાદ આ ત્રણેય દલાલોએ રાજકોટના રિયાઝ કરીમભાઈ મિર્ઝા અને કોમલ ઉર્ફે મુસ્કાન રિયાઝભાઈ મિર્ઝાનો સંપર્ક કરાવ્યો. આ તમામ લોકોએ કાવતરું કરી ફરિયાદી અજય પાસેથી કુલ એક પોઈન્ટ ચોવીસ લાખ લઈ દલાલ રિયાઝે પોતાની સાથે આવેલા કૌસરબાનુ વાઓ અશરફ વાઇફ ઓફ અશરફ યુસુફ કાનસીનું રિંકલ અનિલભાઈ પંડ્યા નામનું ખોટું આધાર કાર્ડ તથા લિવિંગ સર્ટિફિકેટ બનાવી ખોટો દસ્તાવેજ ઊભો કરી નોટરી મારફતે અમરેલી જિલ્લાના બાટવા દેવડી ગ્રામ્ય પંચાયત ખાતે લગ્નની નોંધણી કરાવી, જેમાં ઉપરોક્ત તમામ દલાલોએ સાક્ષી તરીકે પોતાના સહી કરી આપેલ. ત્યારબાદ આ કૌસરબાનુ ફરિયાદીના હરણાસા ગામે ઘરેથી દસ દિવસ રોકાયા બાદ ફરાર થઈ ગયેલ છે. જે બાબતે ફરિયાદીએ આ દલાલોનો સંપર્ક કરતા તેઓ દ્વારા ખોટા ગુનામાં સંડોવણી દેવાની ધમકી આપેલ અને પોતે આપેલ પૈસા બાબતે કોઈ જવાબ આપ્યો નહીં. આ ઘટના અંગે ભોગ બનનાર યુવકે પોલીસની ફરિયાદ અરજી આપતા ગીર સોમનાથ એલસીબીના in charge police inspector A B Jadeja તથા police sub inspector A B Vora અને સ્ટાફના એએસઆઈ રામદેવસિંહ જાડેજા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ભૂપેન્દ્રસિંહ ચાવડાએ ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન સોર્સિંગ દ્વારા તપાસ કરતા ફરાર થયેલા યુવતી કૌસરબાનુ ઉર્ફે રિંકલ અનિલભાઈ પંડ્યા, રહેઠાણ વિરમગામ, જિલ્લો અમદાવાદવાળીને નવસારી ખાતેથી શોધી કાઢી આ છેતરપિંડીમાં મદદગારી કરનાર અન્ય દલાલ કોમલ ઉર્ફે મુસ્કાન રિયાઝ મિર્ઝાને આણંદ ખાતેથી તથા સમીબેન ઉર્ફે સીમાબેનને જૂનાગઢ ખાતેથી તથા નરસિંહભાઈ વાંઝાને સુત્રાપાડા ખાતેથી શોધી કાઢી આ ગુનાના કામે ધરપકડ કરેલ છે.
સુત્રાપાડા પોલીસ સ્ટેશન વિસ્તારના ફરિયાદી શ્રી અજયભાઈ પોતે લગ્ન કરવા ઈચ્છુક હોય તો એ પોતાના ગામના નરસિંહભાઈ આદેડભાઈ વાજા જેઓ દલાલ છે તેમનો સંપર્ક કરતા તેઓ તેમને જુનાગઢ લઈ જઈ બીજા દલાલ દીપકભાઈ, સમીબેન, મુસ્કાનભાઈ અને રિયાઝભાઈનો સંપર્ક કરાવ્યો હતો. ત્યાંથી તેઓ તેમને છોકરી જોવા માટે રાજકોટ લઈ ગયા હતા. ત્યાં તેઓએ રિંકલ અનિલભાઈ પંડ્યા નામની છોકરી બતાવી હતી, જે ફરિયાદીને પસંદ આવી ગઈ હતી. પરંતુ રિંકલે ખોટું નામ ધારણ કર્યું હતું. તેનું મૂળ નામ કૌસરબાનુ છે અને તેઓ અશરફ યુસુફ કાનમીના પત્ની છે. ત્યારબાદ ફરિયાદીએ વિશ્વાસ વધુ કેળવવા માટે છોકરીના ડોક્યુમેન્ટ માંગતા તેઓ તેમને વિરમગામ લઈ જઈ અને ત્યાં તેમને વેરિફિકેશન કરાવી સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અને આધાર કાર્ડ બતાવ્યું હતું. ત્યારબાદ ફરિયાદીને વિશ્વાસ આવી જતા જૂનાગઢ આવી તેઓના લગ્ન કરાવ્યા હતા. આ પ્રકરણની અંદર તેઓએ કૌસરબાનુના રિંકલ અનિલભાઈ પંડ્યા તરીકે આધાર કાર્ડ અને સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ બનાવ્યું હતું અને લગ્ન નોંધણી માટે તે ડોક્યુમેન્ટ આપેલા હતા. એ અત્યારે તપાસનો વિષય છે અને તપાસ એની ચાલુ છે, ત્યારબાદ જ એમાં કંઈ ચોક્કસપણે કહી શકાશે. કુલમાં કુલ છ આરોપીઓ છે, જે મેં કીધું એ રીતે નરસિંહભાઈ વાજા, નાગદેવ દીપક, સમીબેન ઉર્ફે સીમાબેન વાઇફ ઓફ ખેમરાજ હરિપ્રસાદ, મુસ્કાનબેન અને જે મુસ્કાનબેન છે તે રિયાઝના વાઇફ છે અને રિયાઝ અને મુસ્કાન આમાં બે મુખ્ય કાવતરું કરવાવાળા છે. જે કૌશરબાનુ છે તે નવસારીના છે, રિયાઝ જે છે તે રાજકોટનો છે, મુસ્કાન પણ રાજકોટના છે, સમીબેન જુનાગઢના છે, નાગદેવ દીપકભાઈ તે જુનાગઢના છે અને નરસિંહભાઈ એ પોતે અહીંયા સુત્રાપાડાના છે. અને જે પત્ની તરીકે જે હતી તેણે એક સોનાનો જે નાકમાં પહેરવાનો દાગીનો આવે છે તે અને એનો મોબાઈલ ફોન લઈ લીધેલો.
અને કુલ ટોટલ આરોપી કેટલા છે સર આમાં?
છ આરોપી છે.
સર, આ આરોપીએ આગળ કોઈને ટાર્ગેટ બનાવ્યા છે કે નહીં?
એ અત્યારે તપાસમાં અમારી ચાલુ છે અને એમાં કંઈક ખુલશે તે પ્રમાણે. આપણા સમાજની અંદર લગ્ન એ જે પ્રથા છે લગ્ન, એની અંદર સમાજના આગેવાનો સાથે રહીને લગ્ન સંબંધ કરાવતા હોય છે, જેઓ વિશ્વાસુ હોય છે, જેના કારણે સમાજની અંદર થતા લગ્નોની અંદર આ પ્રકારના બનાવો બનવાની શક્યતા ઓછી રહે છે. જ્યારે બીજી રીતે દલાલો થ્રુનો સંપર્ક કરવામાં આવે છે ત્યારે છેતરપિંડીની શક્યતાઓ રહેલી હોય છે. એટલે જ્યારે પણ આવું કરીએ ત્યારે ચોકસાઈ રાખવી જોઈએ અને આવા કોઈપણ પ્રકારના બનાવ બને અથવા છેતરપિંડી થાય તો પોલીસના ધ્યાને મૂકવું જોઈએ, જેથી અમે આ જ પ્રકારની ચોક્કસપણે આમાં કાર્યવાહી કરીશું.